નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને વાર સોમવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે ત્રીસથી ચાલીસ આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. સૌપ્રથમ તમને ગયા શનિવારના ભાવ વિશે જણાવી દઉં તો તમને આજનો ભાવનો ખ્યાલ આવે. તો ગયા શનિવારે જે ભાવ બોલાયા હતા મિત્રો, હાલ અગિયારસો એક રૂપિયાથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા સુધીના હાઈસ્ટ ક્વોલિટીમાં શનિવારે ભાવ બોલાયા હતા. હવે આજે કેવા ભાવ બોલાઈ રહ્યા છે તે તમને જણાવી દઉં તો જે A grade quality, B grade quality તેના ભાવ વિશે વાત કરવાના છીએ. તો જે બી ગ્રેડ ક્વોલિટી છે મિત્રો તેના ભાવ બોલાઈ રહ્યા છે હાલ તેરસો એક, તેરસો એકાવન, તેરસો એકસઠ, ચૌદસો. હાલ મિત્રો ત્યાં સુધી બી ગ્રેડ ક્વોલિટી વેચાઈ રહી છે ચૌદસો રૂપિયા સુધી. ત્યાર પછી જે એ ગ્રેડ ક્વોલિટી છે તે ચૌદસો છ, ચૌદસો એકવીસ, ચૌદસો છેતાલીસ, ચૌદસો એકાવન, ચૌદસો છપ્પન. મિત્રો હાલ આવા ભાવ જોવા મળી રહ્યા છે. સુપર એ ગ્રેડ ક્વોલિટીમાં ચૌદસો છેતાલીસ, ચૌદસો એકાવન, ચૌદસો છપ્પન રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે સરેરાશ બજાર છે તે મિત્રો ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા સુધીનું સરેરાશ બજાર જોવા મળી રહ્યું છે. તો આજે મિત્રો સરેરાશ બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે. અમુક વકલમાં પાંચ રૂપિયા સારું પણ ખુલી રહ્યું છે, જે ગયા શનિવાર કરતાં અમુક વકલમાં બજાર પાંચ રૂપિયા દસ રૂપિયા સારું બોલાઈ રહ્યું છે. સરેરાશ બજાર સ્થિર જોવા મળી રહ્યું છે. સુપર ક્વોલિટીમાં ચૌદસો ને છપ્પન રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. શનિવારે ચૌદસો ને એકસઠ રૂપિયા સુધીનો ભાવ હતો. આજે કદાચ એવો આગળ વકલ આવે તો મિત્રો ચૌદસો એકસઠ છાસઠ રૂપિયા સુધી પણ ભાવ નીકળી શકે એવો ઉતારોવાળો વકલ આવી જાય તો. તો શનિવારના કમ્પેરિઝનમાં બજાર પાંચ રૂપિયા આસપાસ હજી સારું બોલાઈ રહ્યું છે. આ છે મિત્રો આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ, સો ટકા ભાવની.